Hello guys, good morning. હ હ મહાદેવ. મારા બ્લોગમાં તમારું સ્વાગત. તો તો આવી ગયા છે આપણે ખેતરમાં. ખેતરમાં આપણે જવાનું છે, ઘઉં એવું નાખવાનું છે આપણે ખેતરમાં ગાઈ. અને આજે પાછું ગોબર નાખવાનું છે, બધું પારી બારી કરવાના છે આપણે. Good morning.
Good morning, જય માતાજી મિત્રો. આજ તો આવી ગયા પા ખેતરમાં, કારણ કે આજે તો ઘઉં ને એવું નાખવાનું, આજે રવિવાર હતો તો વિડીયો બનાવી રહ્યો. તો બલોને સમોને આવી ગયા.
તો ગાઈસ, બલોને સમીર આવી ગયા છે. ચલો સમીરભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
જો ગાઈસ, આપણે બરોબરને તો ભરે છે, બધું કામ ચાલુ છે. તો જો ગાઈસ, અમારા મહેમાન બી આવી ગયા, પક્કાજીને બધા. આ બરોબરને છે
હા તો તમે
પ્લાન બનાવી છે જ્યાં માટે ખેતરમાં.
પકાજી આવી ગયા વહેલા વહેલા.
જો ગાઈસ, પક્કાજી આજે આપણે આજે વહેલા વહેલા બોલાય છે.
ગુડ મોર્નિંગ.
ઘઉં એવું નાખવા મને તો થોડું ઓછું આવે, કારીગર અમારા આવ્યા છે ખેડૂત દેશી. હવે વન ડોને આવે વણા કેવા. Good morning.
Good morning.
તો ગાઈસ, આ બધા જઈએ છે, પક્કાજીને જાય છે ખેતરમાં. તો સમો જાય છે, સમો લઈ જાય તો ઝેરી દવા લઈને જાય છે આપણે ઘઉંમાં નાખવાની છે.
આ તો બહુ બહુ ઝેરી. આઈસ આપણામાં હેડે ચાયડા ઘઉં નાખીએ, કારણ કે સામાન લાયા તો સમા કેવું હોય અને હું લઈને જવું.
તો ગાઈસ, આ ખેતરમાં જઈએ ચાર ગબો બધો લાવી લઈ મૂકી દીધા ખાતર મારે બધું. પાહો ટ્રેક્ટર બેક્ટર આજે આવશે, ગબો બધો ફૂંકવાના છે આપણે ખેતરમાં, પારી બારી કરવાની છે ને એક બધું બનાવવા માટે. ચલો ગાઈસ, મળી છે આપણે.
તો ગાઈસ, આપણે હજુ તો સાપરું ને એ બધું કરવાનું. વિડીયો ઘણા ટાઈમ પછી વિડીયો બનાવ્યો નતો, તો આજ તો કોઈ બનાવી દઈએ. આજે રવિવાર હતું. જો પક્કાજી ને બલો આગળ જાય, ઘઉં લઈને મૂક્યા બધા. વાડ જુદો કરી ભાઈ, વાર આખી ઘઉં હોય કે ને.
જો ગાઈસ, ત્રણ કોથળો લઈ લઈએ અને આપણે ઘઉં લેકાર માટે જવા માટે નાખવા માટે ખેરબેર લેવી પડે, પાછી ઘઉં કાઢવા પડે બધા.
અને ખાતર ને એવું તો વાઈ નાખી દઉં, ત્રણમાં નાખવાના. હજી તો ખાતર નાખવું પડે ને,
બધું સામાન લાવી દીધો આપણે. ખાલી ટ્રેક્ટર આવવા બાકી છે, બીજું બધું સામાન આવી ગયા આપણો આજનો.
હજુ ઘઉં પૂંખવા પડે હજુ, પછી પારીઓ કરવી પડે.
જો ઘઉં બધું બધા કઈ કર્યા છે આપણે કોથળીમાં, બધું મિક્સ કરવાના દવાના અંદર.
તો ગાય દવાને એવું મિક્સ કરી નાખવા પડે.
જો ખાલી દવાને મિક્સ કરે
લે મારું ચક્કુ વાગશે જનતા જોડે.
અને આ બધું જો ખાલી ઘઉંનું બિયારણ આપણે કાઢી નાખવાનું છે અંદર.
પેલું પાણી મિલાવવાનું.
તો ગાઈસ, મંદિર બિયારણ ઘઉંનું જો ખાલી એટલે સમા વેન કો બતાવો.
ફોટો
જો ગાઈસ, અમારા સમાજી ભુવાજી.
નાખવા આવી ગયા ખેતરમાં બધા, પેલું એ કરે.
બધા બતાવવાનું કુવા
આ દશરથ, આ ફુવા, આ બધા બાપા.
ચલો ગાઈસ,
કોણ
સમો આવ્યો હતો. મા પપ્પા, મા બાબા કોઠરી તોડા.
એટલે ચક્કુ આલજે મને બસ.
આમ લાય તો ખરો, આમ બતાવવાની બધી.
સમા એવું.
બાજુ થઈ જાય, બાજુ બધા ચારો તરફ. તો ગાય ખાતર નાખવાનું ચાલુ કર્યું.
નાખવાનું.
દશરથ અહીંકના બોલવાને કાઢે સમા ખાતર.
ખાતર નોકરી આવ્યો તો ને ભાઈ.
તો જો ગાઈસ, પહેલાં ઘઉં પહેલાં આર્યું નાખવું પડે.
તો ગાઈસ, ખાતર નાખવાનું ચાલુ કરી નાખ્યું છે આપણે તો.
તો હજુ આ બધા આખા ક્ષેત્રમાં નાખવું પડે, પછી આપણે પછી પાછું ઘઉં પૂંખવા પડે. મિક્સ થઈ ગયા ઘઉં. મના તું તો જતો રે. તો ગાઈસ, આપણે ઘઉંને વહેલા આવી જતા ખેતરમાં અને નાસ્તો ને એવું કર્યો. પુનાજી આવ્યા. પુનાજી, ગુડ મોર્નિંગ.
Good morning.
તો વનરાજને ભૂખ લાગી જઈ, ભૂખ લાગી બને.
બોલ બોલ ટુપા.
તો ગાઈસ જોજો, ગરમ ગરમ ઘઉંના રોટલા બાજરીના અને શું બીજું મરચું અને ખીચડી આવી છે.
એક બાજુનું લાવે જો ભાગી છે, મય ભાગી છે ખીચડી બધું પકાજીનું.
પુનાજી લઈને આવ્યા પકાજી ઓલી કે જો બધા તો ગાડી
લે મને કેટલી લાવી ખીચડી? બોલજે મને,
બોલો.
બધું બાકી હજુ.
બોલજે.
તો ગાય જો ઘઉં નાખવા પડે એટલે આવું સમાવ કરવું. દશરથ,
ચલો ગાઈસ, અમે તો હતે રમવાનું ચાલુ કરી ખેતરમાં. જો ખાલી ખાલી દીધમનો દરરોજ બાકી છે દીધમનો. તો હતે રમવાનું તો દબાના હતા હા કાંઈ કરત. હા, હતે રમતો નહીં આવડતું, હું શીખું.
જો પુનાજી આટલા આયા. પુનાજી
બાજુ પતી ગયું બાજુનું.
હા, જો મસ્તી કર્યા.
હતે રમવાનું
તો ગાય જો આમાં ઘઉં પૂંખાઈ ગયા, આ બધા પૂંખાઈ ગયા. પીલામ ચાલુ કરે. આપણે જઈએ, હજુ પાણી બોણી લાવવું પડે. પછી ટ્રેક્ટર આવશે પારીઓ કરવા માટે, પછી તમને બતાવીએ ટ્રેક્ટર આવે એટલે. શું કેવું થશે?
ચલો ગાઈસ, ટ્રેક્ટર બેક્ટર લેવા જઈએ છે. પારીઓ ખાલી ને કરવાનું બાકી છે. પેલી બાજુ બે જગ્યા બાકી છે ખાલી વીઘા. આ બાજુ થઈ ગયું એક વીઘાનું તો. એટલે ટ્રેક્ટર લેવા જઈએ. હું મેલા જઈએ શેતા બાપા, આમ પુના જઈએ આપણે સગર ટ્રેક્ટરની પેલી બધું પર પાછી પારીઓ કરવાની કલી એક હજાર મળીએ છે. ચલો ગાઈસ, હવે તો બારેક વાગી જવા બારેક વાગી જવા ને આપણે જઈએ ભાત લેવા. મોનો સમય બે જણા.
એ ગાઈસ, હવે ભાત લેવા.
જો ગાઈસ, મેલાજીને હવે અને અડધું પેલી બાજુ ઘઉંનો બહુ નાખવાનું ચાલુ પકાજીને બધા, અને હવે ભાત લેવા જઈએ.
તો ગાઈસ, આપણે જઈએ જમવા.
જમવા તો આપણે તો દેશી સ્ટાઇલમાં આપણે જઈએ ખાવા, કારણ કે દશરથને ગયા હતા ટિફિન લેવા, તે ટિફિન લઈને આવી ગયા. અને હજુ એક ક્ષેત્ર બાકી શેરવાનું, કારણ કે પકાજી ઘઉં નાખવા આવ્યા હતા, તે ઘઉં રેવું નાખી દીધું હોય, એમનું કામ પૂરું થઈ ગયું. આમાં ખાલી શેરવાનું હોય, વચ્ચે ખાલી પાડીઓ બંધવા ટ્રેક્ટર આવશે તો વિડીયો બનાવજો, આવશે તો તમને બતાવશું. એટલે ખાઈ લઈએ. જય માતા.
તો ભાત બધું લઈને આવી ગયા છે આપણે, બધા બેસી ગયા છે ખાવા.
વ્યવહાર વાળું બધા ઓળખું નમી જાય. આ ચમચી રેજો.
હેલો ગાઈસ, જો હવે ખેતરમાં આવી જતો, બે વાગી જશે, બધા ખાવા બેસી જશે. જો બધા ખાવા બેસી જશે. વનસિંહ સમૂહ.
ચલો ગાઈસ, હવે બે વાગે કમ્પ્લીટ ખાવા બે જો ખાલી ટાઈમ આપણો. હા, બે ગયા છે મેલો બધા બાલો બધા બધા.
લીધું આપણે વધારે ખવાઈ ગયું, તે આપણા ખેતરનું તો કામ પૂરું થઈ ગયું, ઘઉંનું બધું પૂરું, એટલે ટ્રેક્ટર બધું શેડાઈ ગયું અને આપણે ખાઈને બેહ્યા હતા. એક સબીરે ગેન ચડ્યું.
એમ ચડ્યું, હવે ઊંઘવાની કરી.
હુનાજી ઊંઘ આવે?
ના, ઊંઘ તો અત્યારે નહીં આવે તો રાતે ઊંઘ નહીં આવતી, દાડો ઊંઘીશું. ઘઉંનું બધું પતી ગયું હાલ. અમે કાલની પમદાર કોક કરીશું.
કાલ તો આપણે
હમ કામ છે ક્યારે એટલે.
તો ગાઈસ આપણે તમને તો ખબર છે, આપણે જે સકરાજી ખેતરમાં રહેતા હતા જે એ આપણે એકવીસ તારીખે એક્સપાયર થઈ ગયા. એ એમનું બેસનું કાલ રાખ્યું હોય એટલે આજે બધું કામ જે ફાર્મ હાઉસમાં જે કામ હતું પતાવી દઈએ, કારણ કે કાલ તો ફાર્મ હાઉસમાં ઘરે જવાનું બધાને, એટલે એટલે આપણે વિડીયો તો બનાવ્યો નહોતો, તો વિડીયો બનાવજો, ઘરે જઈને બધું બતાવીએ તમને, બધું પેક કરવાનું બધું.
ગાઈસ, આપણે તો ટ્રેક્ટર બેક્ટર બધું પારી બધું કરી ગયું. જો ખાલી પારી બધું કરી નાખ્યું. આ મેલાજી વળી પ્લે કરે છે, કબૂતર બહુ હેરાન કરે હજો.
ગાઈસ કબૂતર હેરાન કરે જો.
ખાલી ઘઉં ખાવાઈ ગયા તે મેલજીમાં જો સિસ્ટમ વાપરીએ, ડાયરેક્ટ પતું જ ખખડાઈએ કે ડાયરેક્ટ કબૂતર બધા નાખી જાય. જો ખાલી આ કબૂતર બધા બહુ ફરે જો ઉપર. બધું પારી બારી બધું કરી નાખીશ આપણે કમ્પ્લીટ. અને ગાઈસ, આ તો બ્લોગો મળી છે અને અમારો વિડીયો કેવો લાગે, કેવો ન લાગ્યો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ગાઈસ. અને સપોર્ટ કરતા રહ્યો, તમને મજા આવે. ચલો ગાઈસ, આગળ બ્લોગમાં તમને મળે છે. જય માતાજી.